તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, હું પણ મજામાં જ છું. તો આજે આપણે બીજા બ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ ગુંદાના મોરની ભાજી. તો વિડીયોમાં બન્યા રહેજો. આયુષભાઈ, આજે આપણે શું બનાવવાનું છે?
ગુંદાની મોરની ભાજી.
ગુંદાના મોરની ભાજી. તો એ ગુંદો ક્યાં છે?
મોટા મને ઓલે.
હા, હાલો, તો આપણે ત્યાં આપણે ગુંદાના મોરની ભાજી લેવા જવાનું છે ને?
હા.
તો હાલો, આપણે ભાજી લઈ આવી, બરોબર?
મને બે ગોળીઓ આપી દો.
કઈ ગોળી? આવડે આ?
ફોટો પાડો.
હા, એ ગોળી જ હતી ને?
ફોટો પાડો તો.
એ જ હતી ને?
હા.
એના ઓલી નાની નાની ગોળી આવે ને, એ એને રમવી છે. પહેલા આપણે ભાજી લઈ આવી તો?
ના, પેલા આપણે ગોળી લઈ લેવી, પછી ભાજી.
પછી ભાજી લેવા જવી.
હા.
છે. તમારું આ શું છે? ટ્રેક્ટર છે? એવું છે બધું. તો હાલો, આપણે જઈ, ઊભા થાવ તો. હે, શું આ બધું મેકી દેવું પેલા? ક્યાં મેકવા જાઓ તમે? આવું કંઈક એનું રમવાનું હોય છે ભાઈ આયુષભાઈનું. આયુષભાઈને આપણે પૂછ્યું, ગુંદાની ભાજી ખાવાની છે કે નહીં? એટલે કઈ બાજુ જવું છે આયુષભાઈ?
ગુંદાની મોરની ભાજી.
ગુંદાના મોરની ભાજી લેવા. હું લઈને જાઉં છો?
ખાઈ લે.
હે, લાલ બધી લાવવાની છે. હાલો, ગુંદે તો આવી ગયા છે, પણ ગુંદે સડાય એવું છે નહીં. આમ જો, આવી ગયા છે આપણે ગુંદાના મોરની ભાજી લેવા. આ ગુંદો છે, જો આ ગુંદો છે. તો આપણે અહીંથી ભાજી લેવાની છે. તો ભાજી લેવા માટે ઉપર ચડવા માટે કોકને ગોતવા તો પડશે જ. જો આ ગુંદે આવી ગયા છીએ આપણે. તો આપણે ગુંદાની ઉપર ચડવા વાળું કોક તો જોવે ને. આપણે એક બેન, દયાબેન કરીને છે ને, આપણે કહીએ છીએ એ ચડશે. તો એ સીડા તો છે, પણ અહીંથી ચડાય એવું નથી. પણ અહીંથી સીતાફળી ત્યાંથી ચડી ને આ માથે વ્યા જાય. બાકી અહીંથી તો ચડાય એવું છે નહીં. ને આયુષભાઈ તો એ ભેગી કરે છે. હું આયુષભાઈ ભેગું કરો હસ?
ગુંદાની મોરની ભાજી.
હા, તમારા આયુષ તે ગુંદાની ભાજી આંબી છે. આંબી ને ભાઈ? હા, લાટ ભેગી કરી ની પછી ગુંદાની ભાજી બનાવવાની છે કા? બનાવીને? હા, એમ.
આવી રીતે કંઈક છે ભાઈ, બહુ ઓછી છે ગુંદાની ભાજી. જો અમારા આયુષભાઈ ભાજી ખૂટવા મળ્યા છે. ખૂટવા મળ્યા ને આયુષભાઈ ભાજી? હે હા, જો ભાજી અમે લઈ આવ્યા છીએ અને આયુષભાઈ ભાજી ખૂટવા મળ્યા છે. હવે એને ખૂટતા આવડી ગયું છે કા? ખૂટતા આવડી ગયું ને? પછી આપણે બનાવવાની છે ને? હા, એ વાત હાચી. તો ભાજી ખૂટવાની શરૂઆત થઈ ગઈ છે. આયુષભાઈ ખૂટવા મળ્યા છે અને આગળ અમે ખૂટવા મળશું, બરોબર? તો આયુષભાઈ પાસે અહીંયા પૂછવા આવ્યા છે કે આપણે ભાજી બનાવવાની ક્યારે છે? તો એને શું છે, બાળ મંદિરે જવાનું હતું, તો કે હું આવી જાઉં પછી ભાજી બનાવજો કે. તો મેં કીધું સારું વાંધો નહીં, તો બાળ મંદિરે જઈએ અને પછી આપણે. તો હાલો મિત્રો, કાયમના રૂલ્સ પ્રમાણે આયુષ તૈયાર થઈ ગયો છે અને આપણે એને બાળ મંદિરે તો મેકવા જવાનો જ છે. તો જો હવે તૈયાર થઈ ગયો છે. આયુષ તૈયાર થઈ ગયો છે ભાઈ? તો હાલો હવે નિશાળે જવાનું છે ને બાળ મંદિરે. તો હાલો હવે ચંપલ ક્યાં પડ્યા છે આપણે? ચપ્પલ ગોતી લે તારા. હા, તો ચપ્પલ ગોતી લે હાલો. તો એને કાયમની ચપ્પલની તો રહેવાનું જ છે, કારણ કે આવીને ચપ્પલ ક્યાં મૂકી દે ને કંઈ નક્કી ન હોય, એટલે ચપ્પલનું તો રહેવાનું જ છે એને. ચપ્પલ તો પહેરી જવા જોઈએ ને. તો કાયમના રૂલ પ્રમાણે ભાઈને મૂકી આવી અમે બાળ મંદિરે. હવે જાય કે અહીંથી કે મેકી જાઓ આજ વયો જાય? તો અમારે બાળ મંદિર બહુ આઘું છે નહીં કાંઈ, અહીંથી થોડુંક થાય, સામું જ દેખાય છે, તો બહુ આઘું નથી થતું. મારું મકાન અહીંયા જ છે અને એટલું જ આઘું થાય છે, બહુ આઘું થતું નથી. એટલે કારક મેકવા જાય તો પણ હાલે અને કારક મેકવા જાય તો પણ હાલે અને કારક ન જાય તોય પણ હાલે, એટલે વાંધો નહીં. અહીંયા ઊભા રહે એટલે અહીંથી વયો જાય અને ત્યાંથી કંઈક પપ્પા હોય તો વયો જાવ, એટલે અહીંથી પાછા વયા જાય. બાકી તો આગળ. હાલો મિત્રો, હવે ભાજી ખૂટાઈ ગઈ છે અને હવે બનાવવાની ચાલુ કરી દઈએ આપણે. જો ભાજી ખૂટી નાખી છે બધી અને અહીંયા વાલોર પડી છે, અહીંયા વાલોર ખૂટાઈ ગઈ છે. આજ ડબલ શાક કરવાના છે, ભાજી પણ બનાવવાની છે અને વાલોરનું શાક પણ બનાવવાનું છે. તો ભાજી ખૂટાઈ ગઈ છે, તો હવે આપણે બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ છીએ. તો વિડીયોમાં એમણે બનાવી રહેજો. તો તેલ મેકી દીધું છે, બરોબર? તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ ને એવું નાખશું આપણે. તો હવે નાખી દઈએ આપણે રાઈ અને જીરું નાખી દઈએ.
રાઈ ને જીરું બે નખાઈ ગયું છે અને હવે આપણે ગુંદાની ભાજી નાખી દઈએ. ને ગુંદાની ભાજી તેલમાં આપણે સડવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે મીઠું નાખી દઈએ અને હળદર આપણે નાખી દઈએ. ને આપણે ગુંદાની ભાજીને ત્યાં સુધી સડવા દેવાની છે હવે, બરોબર? તો ગુંદાની ભાજી હવે સડી ગઈ છે. તો હવે અમે આપણે મરચું અને પછી નાખી દેવું આપણે છાશ. હા, હવે આને સડવા દેવાની છે ભાજીને. હવે આને આપણે સડવા દેવું. તો હાલો દોસ્તો, ફાઇનલી ગુંદાની ભાજી બની ગઈ છે. તો હું તમને બતાવું. જો ગુંદાની ભાજી છે, આ વાલોનું શાક છે, આ છાશ છે, આ મરચાં છે, આ કેરીનો આથણું છે, આ રોટલી છે અને આ રોટલા છે. તો ફાઇનલી બધું તૈયાર થઈ ગયું છે. તો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હવે અમે બેસી જઈ જમવા. તો આ હતી ગુંદાના મોરની ભાજી. તો મિત્રો, તમે પણ એકવાર ટ્રાય મારજો. તો ફાઇનલી આયુષ્ય આવી ગયો છે. અમે જમીન ઊભા થયા અને આયુષ આવ્યો બાળ મંદિરેલી. થોડુંક મોડું થઈ ગયું હતું એટલે અમે બેસી ગયા હતા ને હવે આયુષ આવ્યો છે. એવો ભાઈ, બાળ મંદિરેલી?
હા.
હા, હું જમવામાં આપ્યું?
ઢોકળા.
ઢોકળા, સરસ લ્યો.
આટલું કામ કર્યું ના તો બા મંદિરે.
કોણે?
જયશ્રીબેને કીધું એટલું કામ કર્યું.
એમ તે કામ કર્યું?
હા.
તો ગુંદાની ભાજી તારે ખાઈ લેવું ને હવે, હે?
મંદિરે ખાઈને આવ્યો.
ખાઈને આવ્યો?
ખાઈને આવ્યો, ખાઈને આવ્યો.
શું કામ કર્યું?
ડીશનું કામ કર્યું.
એટલે રમત રમાડતા હતા કે?
હા, રમે કેટલી રમે રમાડી.
એમ બહુ રમત રમાડી, અલગ અલગ રમત રમાડી છે ને? હે, સરસ. તો બધા છોકરાઓને રમાડી છે ને રમત? કોણે રમાડી?
મને રમાડી.
તું એ રમ્યો હતો? હા, કોણે રમાડી રમત?
જયશ્રીબેને.
હા, તમારા બેનનું નામ જયશ્રીબેન છે એમ ને?
હા, એક રીનાબેન.
એક રીનાબેન ને એક જયશ્રીબેન. સરસ લો. જો ભાઈ, બાળ મંદિરે ગયો હતો અને મોડું એટલા માટે થયું એને કે રમત ગમતનું આયોજન રાખેલું હતું એને, એટલે મોડું એના માટે થયું છે. એટલે આપણે વહેલા હાર બેસી જવાનું કારણ એ હતું કે મોડું થયું એટલે આપણે બેસી ગયા હતા. તો હાલો દોસ્તો, આ વિડીયોમાં એટલું જ તે. તો મારો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મળીએ આપણે બીજો વિડીયોમાં નવા વિચારો સાથે અને નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.